એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના પર નજર કરીશું. મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. અરવલ્લીના મોડાસાના મેઘરજ રોડ પર CID ક્રાઇમની તપાસ હાથ ધરી છે. મોડાસાના મેઘરજ રોડ પર CID ક્રાઇમની ટીમ દ્વારા તપાસ હાથ ધરાઈ. હરસિદ્ધિ ફાઇનાન્શિયલની બ્રાન્ચ પર તપાસનો ધમધમાટ હાથ જોવા મળી રહ્યો છે. CID ક્રાઇમની ટીમ પહોંચી અને તપાસ કરવામાં આવી છે. મોડાસાના મેઘરજ રોડ પર સીઆઈડીની ટીમ પહોંચી છે, તપાસ કરવામાં આવી રહી છે. હરસિદ્ધિ ફાઇનાન્શિયલની બ્રાન્ચ છે ત્યાં આવેલી છે, ત્યાં સીઆઈડીની ટીમ પહોંચી અને તપાસ કરવામાં આવી રહી છે. તો છેતરપિંડીનો સમગ્ર મામલો સામે આવ્યો હતો. લાલચ આપી ને પૈસા રોકાણ કરાવવાનો સમગ્ર મામલા, તે મામલે CID ક્રાઇમની ટીમ તપાસ અર્થે પહોંચી. આજ અંગે વધુ વાત કરીશું. સમતા રાકેશ ફોનલાઈન પર જોડાયા છે. રાકેશ, મોડાસાના મેઘરજ રોડ પર CID ક્રાઇમની ટીમ તપાસ કરવા માટે પહોંચી છે. તપાસને લઈને હાલ શું અપડેટ મળી રહી છે?
જે ચોક્કસ જણાવી દઉં કે બીજેડ ગ્રુપ બાદ 4 તારીખે હરસિદ્ધિ ફાઇનાન્સ અને આરકે ફાઇનાન્સના અંદર જે ગુના નોંધાયા છે એના અંદર આજે CID ક્રાઇમ એમની ઓફિસ ઉપર આવી છે અને તપાસ ચાલુ છે. છેલ્લા 12 દિવસથી ઓફિસો બંધ છે, એ લોકો ક્યાં છે કોઈ અતોપતો નથી. છતાં પણ જે સીઆઈડીની ક્રાઇમની જે તપાસ છે સતત 12મા દિવસ પણ જારી છે.
આભાર રાકેશ, માહિતી આપવા માટે.